આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાની game રમવાની છે. game રમવી છે ને? તૈયાર છો ને બધા? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો હવે જુઓ, તમારે બધાએ આ બોર્ડ સામે ધ્યાન રાખવાનું છે. બધાય બોર્ડ સામે જુઓ. અને આપણે અહીંયા મૈત્રીબેનને અને જાહ્નવીબેનને ઊભા રાખ્યા છે. તે આ game છે એમાં પોતપોતાની game લખશે. ચાલો જાહ્નવીબેન, તમારે કયા ખાનામાં લખવાનું છે તમારી game? હા, અને તમારે મૈત્રીબેન અહીંયા. સરસ, વેરી ગુડ. તમે જોઈ લ્યો તો એ game તમારી જોઈ લ્યો એકવાર. બરોબર છે? આવડશે ને? તોય છતાંય હું તમને કહું છું, એક એક્ઝામ્પલ આપું છું. પેલું કે બે ગોળ રાઉન્ડ છે વત્તા એક ત્રિકોણ છે. બે રાઉન્ડ અને ત્રિકોણ એક, એટલે કે ત્રણ, એટલે કે એનો જવાબ ત્રણ આવશે. પછીના ત્રણેયનો જવાબ તમારે તમારી રીતે લખવાનો છે. ચાલો તો તૈયાર છો? ચાલો તો સ્ટાર્ટ કરો. સરસ, વેરી ગુડ. આ જાહ્નવીબેને એના ખાનામાં સાચો જવાબ લખ્યો છે અને ઝડપ રાખી છે. આ બેને, મૈત્રીબેને પણ સાચો જવાબ લખ્યો છે, પણ એનાથી થોડોક જ ફેર રહ્યો છે. એટલે બંનેના જવાબ સાચા છે, બરોબર છે. એ પહેલાંનો જવાબ તો આપણને ખબર જ હતી, ત્રણ છે. પછી બીજાનો જુઓ, બે ત્રિકોણ વત્તા એક ગોળ છે એટલે ત્રણ થાય, એટલે ત્રણ જવાબ છે. પછી ત્રીજામાં જુઓ, બે ચોરસ વત્તા એક ત્રિકોણ એટલે ત્રણ જવાબ થાય. પછી ચોથામાં છે ત્રણ ત્રિકોણ વત્તા ઝીરો એટલે કે ચાર થાય. તો આવી રીતે આપણે સરસ મજાની game રમ્યા. બંને બહેનોને મજા આવી game રમવાની? બહુ મજા આવે ને આવી game? ચાલો, તમારે બધા એ game રમવી છે? ચાલો, મજા આવી છે? બહુ મજા આવી ને? તો સરસ મજાની તાલી પાડી દો. હાલો, સરસ, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.